આજે આપણી સાથે ઉપસ્થિત છે Shri Rahul Trivedi sir, Member Secretary, Gujarat State Legal Service Authority, Gujarat High Court. તેઓ ડિસ્ટ્રિક્ટ જજ કેડરના ન્યાયાધીશ છે અને હાલ ગુજરાત હાઈકોર્ટમાં કાર્યરત છે Gujarat State Legal Service Authority સાથે. Welcome sir. આજે આપણે મફત કાનૂની સહાય અને ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીની વિવિધ પ્રવૃત્તિઓ વિશે જાણકારી મેળવવાના છે આ પ્રોગ્રામ દ્વારા. તો સર, આપને રિક્વેસ્ટ કરીશ કે તમે અમને થોડુંક જણાવી શકશો કે Gujarat State Legal Service Authority કયા ક્ષેત્રમાં કામ કરે છે અને કે કઈ ટાઈપની પ્રવૃત્તિઓ કરે છે?
બિલકુલ. તમામ શ્રોતા મિત્રોને સૌપ્રથમ મારા નમસ્કાર. બંધારણના અનુચ્છેદ 39A પ્રમાણે રાજ્ય દ્વારા એવી વ્યવસ્થા ઊભી કરવાની છે કે ભારતના તમામ નાગરિકને રિસોર્સિસના એટલે સાધનના અભાવના કારણે ન્યાય ના મળે તેવી સ્થિતિનું નિર્માણ ના થાય. અને આ પરિકલ્પના સાર્થક કરવા માટે સંસદ દ્વારા 1987ની સાલમાં લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ એવો કાયદો ઘડવામાં આવ્યો છે. આ કાયદા નીચે ત્રણ સંસ્થા એનું ગઠન કરવામાં આવ્યું છે. એમાં સૌથી ઉપર National Legal Service Authority NALSA એટલે કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ હોય છે, જેનું નિયંત્રણ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવે છે. તેની નીચે તમામ રાજ્યમાં રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ હોય છે, જે હાઈકોર્ટની દેખરેખ નીચે કાર્યરત હોય છે. અને હાઈકોર્ટની નીચે એટલે કે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ હાલ કાર્યરત છે, તેની નીચે તમામ જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી હોય છે. એટલે અમારી સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી ત્રણ મુખ્ય પ્રવૃત્તિ કરે છે. એમાં સૌથી અગત્યની જે પ્રવૃત્તિ એ છે, જે કોઈ વ્યક્તિ જેની પાસે સાધન નથી, નાણાં નથી અથવા સગવડ નથી અને તેને ન્યાય મેળવવા માટે કાનૂની સહાયની જરૂર છે, તો તેને મફત અને સક્ષમ કાનૂની સહાય મળે તે માટે અમે માળખાગત સુવિધા ઊભી કરીએ છીએ. આજે ગુજરાત રાજ્યમાં તાલુકા કોર્ટ હોય, જિલ્લા અદાલત હોય, હાઈકોર્ટ હોય કે કોઈ પણ ટ્રિબ્યુનલ હોય, તેમાં જો કોઈ લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટની કલમ 12માં જણાવ્યા પ્રમાણેના, એટલે કે એવા વ્યક્તિ કે જે મહિલા હોય, બાળક હોય, ઔદ્યોગિક તકરારના કામદાર હોય, કુદરતી આપદાનો ભોગ બનનાર હોય, કોઈ દુર્ઘટનાના ભોગ બનનાર વિક્ટીમ હોય, તો આવા વ્યક્તિને કોઈ શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબની કેટેગરીના વ્યક્તિ હોય, જેને અદાલતમાં કેસ કરવો હોય અથવા જેની સામે કેસ થયો હોય, અને તેને લીગલ એડની જરૂર હોય તો એને ફ્રી એન્ડ કોમ્પિટન્ટ એટલે મફત અને સક્ષમ કાનૂની સહાય મળે તેવી વ્યવસ્થા અમે ગોઠવીએ છીએ. અને જિલ્લા સ્તરે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી અમારી સુપરવિઝન નીચે આ વ્યવસ્થા આપે છે. સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી હાઈકોર્ટમાં પણ આ અંગે હાઈકોર્ટ લીગલ સર્વિસ કમિટીને માર્ગદર્શન આપીને વ્યવસ્થા ગોઠવે છે અને તાલુકા કોર્ટોમાં પણ તાલુકા લીગલ સર્વિસ કમિટીનું કોન્સ્ટિટ્યુશન થયું છે, જે આ સગવડ પૂરી પાડે છે. હાલ તમામ જિલ્લા મુખ્યાલયોમાં ફોજદારી કેસો માટે નામદાર સર્વોચ્ચ અદાલતની દેખરેખ નીચે અમે લીગલ એડ ડિફેન્સ કાઉન્સિલ, એટલે એવા વકીલો કે જે માત્ર ફ્રી લીગલ એડના જ કેસ લડે, ખાનગી પ્રેક્ટિસ ના કરે, તેવી વ્યવસ્થા અમે ઊભી કરી છે, જેના કારણે લિટિગન્ટ્સને ક્વોલિટેટિવ લીગલ એડ મળે તેવા અમારા પ્રયાસ છે. બીજું જે અગત્યનું અમારી પ્રવૃત્તિ છે તે ખર્ચાળ ના હોય અને ત્વરિત ન્યાય મળે તેવી વ્યવસ્થા ઊભી કરવી, જેના ભાગરૂપ અમે વૈકલ્પિક તકરાર નિવારણ માટે લોક અદાલત અને Mediation એ વ્યવસ્થા ઊભી કરીએ છીએ. ભારતમાં જે કેસો પેન્ડિંગ છે એના મોટાભાગના કેસોમાં પક્ષકારને ન્યાય એટલે કે અદાલત દ્વારા ફેંસલા કરતાં સમાધાનથી જો કોઈ રસ્તો નીકળતો હોય એમાં રસ વધુ હોય છે. અમે એ વ્યવસ્થા એવી રીતે ઊભી કરીએ છીએ કે લોક અદાલતમાં પ્રશિક્ષિત એવા કન્સિલિએટર બેસે છે, બંને પક્ષકારોને બોલાવે છે, સમાધાનના પ્રયાસ કરે છે અને એમની વચ્ચે સમાધાન થાય તો એનો એવોર્ડ દોરવામાં આવે છે, જે પાર્ટીસને બંધન કરતા થાય છે. અને આ લોક અદાલતથી ઇનએક્સપેન્સિવ અને પ્રોમ્પ્ટ જસ્ટિસ એ લિટિગન્ટને મળી જાય છે. કેટલાક દાંપત્ય જીવનને લગતા કેસો હોય, પારિવારિક તકરારો હોય, બિઝનેસ કોમ્યુનિટીને લગતી તકરાર હોય, તેમાં પણ પાર્ટીસને સેટલમેન્ટમાં ઇન્ટરેસ્ટ હોય છે. આવા કેસો માટે અમે અસરકારક મધ્યસ્થી એટલે મીડિયેશનની વ્યવસ્થા ઊભી કરી છે. અમારી પાસે પ્રશિક્ષિત 800 જેટલા મીડિયેટર્સ છે અને અદાલત દ્વારા રિફર કરેલી અથવા તો હજી અદાલતમાં ના પહોંચેલી તેવી પ્રી લિટિગેશન કોઈપણ તકરાર હોય તેમાં આ મીડિયેટર પક્ષકારોને સમજાવવાનો પ્રયત્ન કરે છે, વિકલ્પોની ચર્ચા કરે છે અને પક્ષકારો પોતે જ કયો વિકલ્પ સારો છે એ નક્કી કર્યા પછી સમાધાન કરે છે. આવી સુંદર વ્યવસ્થા ઊભી કરવાનો પણ અમે પ્રયત્ન કર્યો છે. ત્રીજું જે સૌથી અગત્યની અમારી પ્રવૃત્તિનો ભાગ છે, જે અમે આપણે કહ્યું કે અમારી મુખ્ય પ્રવૃત્તિ, તો સૌથી અગત્યનું જે છે એ જનજાગૃતિ લાવવાનું છે. ભારતના ઘણા બધા નાગરિકોને એવી જાણકારી છે જ નહીં કે ભારતનું બંધારણ તમામને આર્થિક, સામાજિક અને રાજકીય ન્યાય પૂરો પાડવા માટેની ખાતરી આપે છે.
એટલે ઘણા નાગરિકોને એવી સમજ નથી કે કોઈક શ્રીમંત વ્યક્તિની જેમ એ પણ ભલે એ ગરીબ કુટુંબમાંથી આવતો હોય તો એ શેલ્બી હોસ્પિટલમાં ની રિપ્લેસમેન્ટ સર્જરી કરાવી શકે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા. આવી જનજાગૃતિ લાવવા માટે, એટલે અવેરનેસ માટે, અમારી State Legal Service Authority National Legal Service ઓથોરિટીના guidance નીચે આખા રાજ્યમાં જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે અને ગામડાના સ્તરે અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના સમર્થનથી વ્યાપક જનજાગૃતિ, લિટરસી કેમ્પ અને આઉટરીચ કાર્યક્રમ કરીએ છીએ અને જે આવા કચડાયેલા વર્ગના લોકો છે એમને એમના હક્કોથી માહિતગાર કરીએ છીએ. આ ઉપરાંત સપોઝ આવી રીતના આ લોકોને ખબર પડે કે અમારી પાસે આટલા હક છે અને આ હકથી અમે આ વ્યવસ્થાનો લાભ લઈ શકીશું, જેમ કે સપોઝ કોઈકને ફ્રી ટ્રીટમેન્ટ લેવી છે, હવે સરકાર દ્વારા કલ્યાણકારી યોજના રાખવામાં આવી છે, આ યોજના માટે મા કાર્ડ લેવું પડે, તો મા કાર્ડ મેળવવા માટે એને જેટલી પણ સહાયતા જોઈએ, જે પણ સહાય કે સપોર્ટ જોઈએ એ પણ અમારી લીગલ સર્વિસ ઓથોરિટી એને આપે છે બ્રિજ તરીકે, અને એવું સુનિશ્ચિત કરે છે કે આ લાભાર્થીને આ સ્કીમનું એમ્પાવરમેન્ટ પૂરેપૂરી રીતે મળે. એટલે હું સંક્ષિપ્તમાં કહીશ કે અમારી પ્રવૃત્તિ ત્રણ છે. પહેલી, મફત અને સક્ષમ અસરકારક કાનૂની સહાય આપવાની અદાલતમાં કોઈ પણ કેસ હોય તે માટે. બીજું, ઇનએક્સપેન્સિવ અને પ્રોમ્પ્ટ એવી વ્યવસ્થા ન્યાય મેળવવા માટે ઊભી કરવી, જેમાં લોક અદાલત અને Mediation આવે છે, એને ઓલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રેઝોલ્યુશન એવી સિસ્ટમ કહીએ છીએ. અને ત્રીજું, અસરકારક અવેરનેસ અને એમ્પાવરમેન્ટ એવું મિકેનિઝમ લાવવા માટેના અમારા પ્રયાસ છે. આ ત્રણ અમારા મુખ્ય પ્રવૃત્તિઓ છે.
Thank you sir, તમે બહુ જ સંક્ષિપ્તમાં અને બહુ જ સરસ રીતે તમારી એક્ટિવિટીઝ વિશે શ્રોતાઓને માહિતી આપી. આમાં મારો એક ડાઉટ છે કે શું આમાં કોઈ આવક મર્યાદા છે અને એ આવક મર્યાદા મહિલાઓને અને બાળકોને પણ લાગુ પડે છે કે નથી પડતી?
ખૂબ સૂચક પ્રશ્ન છે આપનો. લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટની કલમ 12માં એવી વ્યક્તિઓનો સંદર્ભ લેવામાં આવ્યો છે જેને મફત અને સક્ષમ કાનૂની સહાય મળે. તમામ વ્યક્તિને મફત અને સક્ષમ કાનૂની સહાય નથી મળતી, તો કોને મળે તેનો સંદર્ભ કલમ 12માં લખ્યો છે. અને તેમાં કોઈ પણ મહિલા હોય, તે ગમે એટલી શ્રીમંત હોય, પણ તે આશ્રિત છે એટલે તેને મફત અને સક્ષમ કાનૂની સહાય મળી જ શકે. તેવી જ રીતે બાળકોમાં પણ કોઈ પણ બેકગ્રાઉન્ડમાંથી આવતું હોય તો he or she is entitled for free and competent legal aid. આ સિવાય જેટલા બી કલમ 12માં લખવામાં આવેલા કેટેગરીઝ છે એ તમામ ઇરિસ્પેક્ટિવ, જેમ કે કોઈ શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબના પ્રતિનિધિ હોય તો એની આર્થિક સ્થિતિ ધ્યાને નથી લેવાની, સામાજિક સ્થિતિના આધારે એને ફ્રી લીગલ એડ આપવાનું રહે છે. આર્થિક સ્થિતિ માત્ર એવા વર્ગના સંદર્ભમાં લેવાની છે કે જે કોઈ પણ વર્ગમાંથી આવતો હોય એ સવર્ણ હોય કે પછાત જ્ઞાતિમાંથી હોય, પણ જો એની વાર્ષિક આવક 1 લાખ રૂપિયા કરતાં ઓછી હોય, સરેરાશ વાર્ષિક આવક, તો એ વ્યક્તિ મફત અને સક્ષમ કાનૂની સહાય મેળવવા હકદાર રહે છે.
Thank you sir. Sir, આટલી સુંદર પ્રવૃત્તિઓ આપ ચલાવો છો તો એમાં શું અમારા સ્ટુડન્ટ્સ કંઈ પાર્ટિસિપેટ કરી શકે કે કોઈ રીતે યોગદાન આપી શકે?
ખૂબ જ સુંદર પ્રશ્ન આપે પૂછ્યો છે અને હું કહીશ કે જો આ પ્રયાસથી થોડુંક પણ વિદ્યાર્થીઓને આ પ્રવૃત્તિઓમાં જોડાવા માટે પ્રોત્સાહન મળે તો આપણો આ પ્રયાસ ખરેખર સફળ થશે. વિદ્યાર્થીઓ અમારા જે પેરાલીગલ વોલન્ટિયર્સનો ફોર્સ છે એમાં સૌથી મોટો સમુદાય છે. મેં આપને જે કહ્યું કે કાનૂની જનજાગૃતિ અને કાનૂની સશક્તિકરણ એટલે અવેરનેસ અને એમ્પાવરમેન્ટ જે અમારું સૌથી મોટું ફંક્શન છે, એનું આખું એક્ઝિક્યુશન અમારા પેરાલીગલ વોલન્ટિયર્સ કરે છે. એ પેરાલીગલ વોલન્ટિયર્સને અમે સઘન તાલીમ આપીએ છીએ. એ તાલીમમાં અમે એમને કહીએ છીએ કે તમારે કોમ્યુનિટીને આઈડેન્ટિફાય કરવી પડે કે ક્યાં જઈને તમારે આવા વર્ગને શોધવાનો છે કે જેને જનજાગૃતિ આપવાની છે અથવા તો સશક્તિકરણ કરવાનું છે. તેમની વચ્ચે જઈને આ કલ્યાણકારી યોજનાઓની ચર્ચા કરવાની છે. આ કર્યા પછી જ્યારે તેઓ કહે કે તેનો લાભ તેમને લેવો છે તો એ સુનિશ્ચિત કરવા માટે શું કરવું તે પણ આ પેરાલીગલ વોલન્ટિયર્સે કરવાનું છે. હવે આમાં યુવાઓ હોય તે આદર્શ છે, કારણ કે કોમ્યુનિટી આઉટરીચ માટે ઘણા બધા અંતરિયાળ વિસ્તારોમાં જવું પડે અને સુપ્રીમ કોર્ટના તમામ ન્યાયાધીશોની પણ એવી અપીલ છે કે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને લો સ્ટુડન્ટ્સમાં આ એટીટ્યૂડ કેળવાય કે તેઓ પેરાલીગલની પ્રવૃત્તિ માં રસ લે તો ખરેખર આપણા જે બંધારણમાં કાનૂનની ક્ષિતિજો જે બતાવવામાં આવી છે એ સાર્થક કરવામાં ખૂબ સરળતા રહે. વિદ્યાર્થીઓમાં પહેલેથી જ પ્રોબોનો સર્વિસીસ માટેનો એક ભાવ પેદા થાય. બીજું, વિદ્યાર્થીઓ યુવા હોય છે, તેમના કાનૂની વ્યવસાય જોડાતા પહેલાં જે અમુક કોઈ પણ ઉદ્દેશ હોય તો તે આવી પ્રવૃત્તિઓમાં જોડાયા પછી વધુ સારી રીતે તેનાથી અવગત થઈ શકે તેમ છે. અને આ તમામે તમામ સામાજિક રીતે ખૂબ બેનેવોલન્ટ કોઝ છે, એટલે વિદ્યાર્થીઓ તો અમારી સાથે વધુમાં વધુ સંકળાયેલા છે. મારા અત્યારે 2800 જેટલા પેરાલીગલ વોલન્ટિયર્સમાં 80% જેટલા વિદ્યાર્થીઓ છે. અમારી જેટલી પણ આઉટરીચ પ્રોગ્રામ ચાલે છે, કેમ્પેન ચાલે છે, લિટરસી કેમ્પ ચાલે છે, અમે કોઈ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવીએ, જેમ કે નામદાર વડી અદાલત દ્વારા અમદાવાદ શહેરના રસ્તાની સ્થિતિ માટેનો એક વિગતવાર રિપોર્ટ તૈયાર કરવાનું અમને ઓર્ડર કરવામાં આવ્યો, તો મારી સાથે લગભગ 100 જેટલા વિદ્યાર્થીઓ જેમાં આપની કોલેજના પણ ઘણા બધા વિદ્યાર્થીઓ હતા, તે લોકો પેરાલીગલ વોલન્ટિયર તરીકે પ્રો બોનો બેઝિસ પર કોઈ વળતરની આશા સિવાય જોડાયા. અમે શહેરના તમામ સાતે સાત ઝોનના 48 વોર્ડના મોટાભાગના રસ્તાઓનું નિરીક્ષણ કર્યું અને દળદાર 600 પાનાનો રિપોર્ટ હાઈકોર્ટમાં આપ્યો. આ રિપોર્ટના આધારે હાઈકોર્ટે સવિસ્તાર ઘણી ડાયરેક્શન્સ આપી. ઢોરોની જે સમસ્યા, રખડતા ઢોરોની જે સમસ્યા હતી, એનાથી આ રિપોર્ટના આધારે નાગરિકોને ઘણી સરળતા થઈ. અને હું કહીશ કે આમાં સૌથી મોટો જો કોઈ સિંહ ફાળો હોય તો આ આખા કેમ્પેનમાં જે લોકોએ પરસેવો પાડ્યો છે તે વિદ્યાર્થીઓ
Thank you so much, sir. I think આજની આ પ્રોગ્રામ સાંભળીને ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થશે આવી એક્ટિવિટીઝમાં જોડાવા માટે. એક વધુ પ્રશ્ન પૂછવા માંગીશ કે તાજેતરમાં ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીએ કરેલા કોઈ ખાસ પ્રોજેક્ટ, જે ડાઉન ટ્રોડન લોકો માટે હોય કે સમાજના છેવાડાના વ્યક્તિઓ માટે કરેલા પ્રોજેક્ટ્સ, એના વિશે જો તમે થોડીક માહિતી આપી શકો.
Gujarat State Legal Service Authority અત્યારે આપણા નામદાર ચીફ જસ્ટિસ અને પેટ્રન ઇન ચીફ આદરણીય જસ્ટિસ શ્રીમતી સુનીતા અગરવાલ અને કારોબારી અધ્યક્ષ જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબના વડપણ હેઠળ કાર્યરત છે. બંને હાઈકોર્ટના આ ન્યાયાધીશ ખૂબ સંવેદનશીલ અભિગમ ધરાવે છે અને ખૂબ જ કાર્યશીલ છે. સતત એ આવા કચડાયેલા અને છેવાડાના વર્ગના માનવીઓ માટે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી કઈ રીતના ઉપયોગી થાય તે અંગે અલગ અલગ વિચારો અને પ્રોજેક્ટ્સ છે એ એક્ઝિક્યુટ કરાવવા માટે માર્ગદર્શન આપે છે. અને હું ગૌરવ સાથે કહી શકું કે આખા ભારતમાં કેટલા બધા પ્રોજેક્ટ્સ એવા છે જે ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીએ આવા કચડાયેલા વર્ગ માટે શરૂ કર્યા છે, જેની નોંધ ભારત સરકાર દ્વારા પણ સારી રીતે લેવામાં આવી છે. જેમાંનો એક પ્રોજેક્ટ છે સિગ્નલ સ્કૂલ. ચાર રસ્તા ઉપર ભીખ માંગતા જે બાળકો છે એ લોકોને ભણતર મળે તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીએ, ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીએ એક સંયુક્ત પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં સ્કૂલ બસની અંદર અમે લગભગ અત્યારે હાલ 150 જેટલા વિદ્યાર્થીઓને મલ્ટીગ્રેડિંગ જેટલું કૌશલ્ય ધરાવનાર શિક્ષકોના હાથે બ્રિજ કોર્સથી શિક્ષણ આપીએ છીએ અને આઈક્યુ લેવલ જેવો વિદ્યાર્થીનો અમુક લેવલનો સુનિશ્ચિત થઈ જાય એટલે એને નજીકની મ્યુનિસિપલ સ્કૂલમાં સ્ટ્રીમલાઇન કરીએ છીએ. આ પ્રોજેક્ટને રાષ્ટ્રપતિ દ્વારા પણ અને ભારત સરકાર દ્વારા પણ પુરસ્કૃત કરવામાં આવેલો છે. અમારો એક બીજો ખૂબ સુંદર પ્રયાસ છે કે રાજ્યની જે 4 સેન્ટ્રલ જેલ છે એમાં લાંબા સમયથી જે કેદીઓ જેલવાસ ભોગવી રહ્યા છે, જેમનું માનસિક સ્વાસ્થ્ય ખૂબ કથળેલું છે, એમના પરિવારની સ્થિતિ બહુ કફોડી છે, તેમને માનસિક રીતે કાઉન્સેલિંગ મળે એના માટે અમે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના ડૉક્ટર વાયા, કે જે ખૂબ જ અનુભવી સાયકેટ્રિસ્ટ છે, તેમની ટીમ સાથે અમે એક પ્રોજેક્ટ ચલાવીએ છીએ, સાયકો સોશિયો કેર સેન્ટર, જેમાં ઇન્ડિવિજ્યુઅલ અને ગ્રુપ સેશન થકી ઇનમેટ્સને અમે કાઉન્સેલિંગ આપીએ છીએ. આ ઉપરાંત બીજો એક ખૂબ સારો પ્રોજેક્ટ અમારા જસ્ટિસ વૈષ્ણવ સાહેબે શરૂ કર્યો છે બાળકો માટે, જે શારીરિક કે માનસિક રીતે દિવ્યાંગ છે એવા બાળકોને પ્રતિભા બતાવવા માટે અમે મુસ્કાન નામનો એક કાર્યક્રમ શરૂ કર્યો. અને એવી જ રીતે જેન્ડર સેન્સિટાઇઝેશન માટે, એટલે કે ખાસ કરીને કાર્યસ્થળે જે મહિલાઓને અમુક પ્રશ્નો હોય, જેમાં જાતીય સતામણી હોય અથવા જેન્ડર ડિસ્ક્રિમિનેશન હોય કે જેન્ડર સ્ટીરિયોટાઇપ્સ હોય, આવા પ્રશ્નો માટે જસ્ટિસ સુનીતા અગરવાલ મેડમ, આપણા મુખ્ય ન્યાયમૂર્તિ દ્વારા એક વર્ષનો એક કેમ્પેન ચલાવ્યો છે, જેમાં તમામ પ્રકારના આવા મુદ્દાઓનું સઘન તાલીમ અદાલતમાં કાર્યરત તમામ કર્મચારીઓ અને ઓફિસરોને અને જજીસને આપવાનું છે તેવું નક્કી કર્યું છે. આ ઉપરાંત જો તાજેતરની જ વાત કરવામાં આવે કે જેમાં અમે અમુક સ્પેસિફિક કામ કર્યા છે, તો મેં કહ્યું એ પ્રમાણે અદાલતના હુકમ પ્રમાણે અમે સમગ્ર રાજ્યમાં જે કતલખાના પ્રવૃત્ત છે એમાં અનસ્ટેમ્પ મીટ જો આપવામાં આવતું હોય તો તેનું અમે ખૂબ મોટા પાયે સર્વે કર્યો અને તેના કારણે જેટલા બી આવા અનહાઇજેનિક જે માંસાહારનું વેચાણ કરતા હતા એ કેન્દ્રો બંધ કરવામાં આવેલા છે. આ રિપોર્ટ અમે હાઈકોર્ટમાં સબમિટ કરેલો છે. આવી જ રીતે રોડ રસ્તાનો પણ દળદાર રિપોર્ટ અમે હાઈકોર્ટની અંદર બનાવીને સબમિટ કરેલો છે. આ ઉપરાંત અમારા તરફથી તમામે તમામ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીઝને, સ્ટાફ મેમ્બર્સને કે જે કોર્ટમાં કાર્યરત છે તેઓ પણ સિસ્ટમના ભાગરૂપ છે અને તેમને પણ ઇન્ક્લુઝિવિટીનો અહેસાસ થાય એના માટે અમારા તરફથી સ્ટ્રોક્સ એવો એક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં કર્મચારીના જે બાળકો છે એમના માટે અમે ડ્રોઈંગ વર્કશોપ રાખ્યો હતો. એટલે તમામ પ્રકારના જેટલા પણ સંવેદનશીલ કહી શકાય એવો અભિગમ રાખીને કચડાયેલા વર્ગ છે એમના માટે અમે અલગ અલગ પ્રોજેક્ટ્સ જે યુનિક છે, એ કેદીઓ હોય, એ બાળકો હોય, એ મહિલાઓ હોય, એ શેડ્યુલ કાસ્ટ શેડ્યુલ ટ્રાઇબમાંથી આવતા હોય, હા, અનઓર્ગેનાઇઝ સેક્ટર જે ભારતના જે મોટાભાગના વર્કફોર્સનો મોટો હિસ્સો છે એમના માટે ઘણી કલ્યાણકારી યોજનાઓ રાજ્ય સરકારે કરી છે, પણ તેમને જાણ જ નથી. તો મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ટોપ લેવલ ઉપર જસ્ટિસ વૈષ્ણવ સાહેબ અને ચીફ જસ્ટિસે પર્સનલ લેવલ ઉપર બાંધકામ સ્થળ પર સાઇટની મુલાકાત લઈને આ 39 જેટલી કલ્યાણકારી યોજનાઓની માહિતી લઈને અમને માર્ગદર્શન આપ્યું છે કે આ કામદારોને કેવી રીતના આ કલ્યાણકારી યોજનાઓ મળી શકે એનો લાભ એ તમે જુઓ. અને અમારા તરફથી સતત લીગલ લિટરસી કેમ્પ આના કરવામાં આવે છે. અમે એમાં સુરત અને અમદાવાદ એ બે મોટા પાયે મેગા લીગલ કેમ્પ આના કર્યા છે. દરેક જિલ્લામાં પિરિયોડિકલી આ થાય છે અને બાંધકામ અને અન્ય નિર્માણ બોર્ડ એની સાથે અમારા સહયોગથી આ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. વધુને વધુ અમે જેટલા પણ આવા ડાઉનટ્રોડન વલનરેબલ સેક્શનવાળા સોસાયટીના માણસો છે એમને આવરી અને અલગ અલગ પ્રોજેક્ટ્સ કરીએ છીએ.
આપનો ખૂબ ખૂબ આભાર સર, આજે આપ અહીં ઉપસ્થિત રહ્યા અને અમારા શ્રોતાઓને આ ઇમ્પોર્ટન્ટ માહિતીથી માહિતગાર કર્યા કે કઈ રીતે તેઓ મફત અને સક્ષમ કાનૂની સહાય મેળવી શકે છે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.